Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
Ravechi ધામ મધ્યે રામકથાનો આરંભ કરતા પૂજ્ય મોરારી બાપુએ કહ્યું કે કચ્છના બધાય ગાદીપતિઓને મારા વ્યાસપીઠથી નમન, તમામ સંતોને પ્રણામ. મા રવેચીની કૃપાથી 9 દિવસ કથાનું આયોજન થયું તેનાથી બહુ પ્રસન્નતા અનુભવું છું. મોટી રવમાં માનસ મનોરથ કથાનો આરંભ કરાવતા મોરારી બાપુએ જણાવ્યું હતું કે મેં વર્ષોથી કચ્છમાં રામાયણની ખેતી કરી છે જે ઉગી નીકળવાનો આનંદ છે. ઘણા વર્ષો પહેલાં બાબુભાઈએ રવેચીમાં કથા કરવાની મનોકામના દર્શાવી હતી. બાબુભાઈની ઉંમર થઈ તોય હજી દોડે છે અને તેમના મનોરથ પ્રવીણભાઈ તન્નાએ પૂરા કર્યા એટલે આ કથાનો મૂળ વિષય માનસ મનોરથ રાખવામાં આવ્યો છે તેમ બાપુએ કહ્યું હતું. આ વિષય અમેરિકાના એટલાન્ટામાં રાખ્યો હતો જેને આજે વર્ષો થઈ ગયા. યજમાનોને યજમાન શબ્દથી પીડા થાય છે એટલે હવેથી યજમાન નહીં મનોરથી કહેવું અને કોઈ પણ સાધકનો મનોરથ જગદંબા પૂરો કરે છે.
રામ, જય સિયારામ. ધામ મધ્યે પૂજ્ય બાપુની કથા ચાલી રહી છે ત્યારે આ કથાનો મનોરથ બાબુભાઈ મેઘજી શાહ, માજી નાણામંત્રી, એમને 30 વર્ષ પહેલાં બાપુને વિનંતી કરેલી કે બાપુ તમે અમને ravechi મધ્યે કથા આપો. ત્યારે છેલ્લે ધોળાવીરા બાપુ હમણાં આવ્યા હતા ત્યારે એમણે કીધું કે હવે બાબુભાઈ તમારી બી હવે ઉંમર થઈ ગઈ છે અને હું તમારો મનોરથ પૂરો કરું છું અને હવે આ કથાનું કામ છોકરાઓ ઉપાડી લેશે અને પ્રવીણભાઈ તન્ના એમને આપણે આ કથાના યજમાન તરીકે, એટલે એમણે આ બધું કરેલું છે અને આજે એ આ સંકલ્પ બાબુભાઈનો આજે અહીંયા પૂરો થાય છે. અત્યારે બાપુનો, પૂજ્ય બાપુનો ઉતારો સુવઈ ગામમાં આપેલો છે, વાડીલાલ શેઠની વાડી પર, અને કાર્યક્રમો ત્યાં આગળ બાપુ 5થી 7 ત્યાં આગળ હાજરી આપશે અને વિવિધ કલાકારોના કાર્યક્રમો યોજાશે એ દરમિયાન.
ત્રણ પ્રકારના મનોરથ ઉપર પ્રકાશ પાડતા તેમણે જણાવ્યું હતું કે પહેલો મનોરથમાં ગૌરી પૂરો કરે છે, બીજા ગુરુ અને ત્રીજા મનોરથ રામાયણ ગ્રંથ પૂરા કરશે. અયોધ્યા કથા બાદ ravechi ધામે કથા કરવાનો આનંદ છે. એક વર્ષમાં નારાયણ સરોવર અને કોટેશ્વર વચ્ચે કથા કરીશ તેમ કહેતા બાપુએ જણાવ્યું હતું કે મહંત બાપુ ગંગા ગિરિજી કથામાં આશીર્વાદ આપવા આવ્યા અને મારી પોથીને 500 રૂપિયા ધર્યા, તેનાથી બહુ લાભ થઈ ગયો. કથા આરંભ પૂર્વે બહેનોએ મોરારી બાપુનું સામૈયું કર્યું હતું. ત્યારબાદ રવેચી માતાજીના દર્શન કરીને સુવઈ ખાતે ઉતારે ગયા હતા. વાતે ગાતે પોથીની પધરામણી કરાઈ હતી. રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, યજમાન પ્રવીણભાઈ તન્ના, બાબુભાઈ શાહ, બચુભાઈ આરેઠિયા, કોંગ્રેસના સંસદના ઉમેદવાર નીતેશ લાલન, અશોકસિંહ ઝાલા, રાજુભા જાડેજા, વાડીલાલ સાવલા, પંકજ મહેતા સહિત મોટી સંખ્યામાં આગેવાનો તથા શ્રાવકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે કચ્છની ધરતી પર રામકથા યોજાઈ રહી છે એ ગૌરવની વાત છે.
જી સાહેબ, અયોધ્યા પછી બાપુની કથા ravechi મધ્યે થઈ રહી છે, તો શું કહેશો આપ?
સૌપ્રથમ તો આપણા સૌના માટે આ ગૌરવની ઘટના પણ ગણી શકાય અને ઘડી પણ ગણી શકાય કે શ્રદ્ધાના સીમાડા સમાન અયોધ્યાથી પૂજ્ય બાપુ સીધી ravechi ધામ મુકામે કથા કરવા માટે આવે એ સમગ્ર kutch અને ભક્તજન માટે ખૂબ આનંદ અને ગૌરવની ઘટના છે. રામાયણને લાગે વળગે ત્યાં સુધી પૂજ્ય morari bapu વર્ષોથી એમની સાધના, એમનું તપ, સમાજ જીવનમાં સાર્વત્રિક પરિવર્તન આવે, ભગવાન શ્રી રામ અને રામાયણનો ઉપદેશ જન જન સુધી પહોંચે અને ફેલાય અને કદાચ એના જ પરિણામ સ્વરૂપ કદાચ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું અને ભગવાન શ્રી રામ ત્યાં બિરાજ્યા, એ પણ ઘટના એક સુયોગ થઈ શકાય. અને એ જ સુયોગની સાથે સાથે એવો જ બીજો સુયોગ આજે યોજાઈ રહ્યો છે કે અયોધ્યાથી સીધા પૂજ્ય morari bapu આજે ravechi ધામ, કે જે કચ્છનું ખૂબ મોટું અને પવિત્ર ધામ છે, એ પવિત્ર ધામમાં જ્યારે બાપુ પધારી રહ્યા છે ત્યારે ચોક્કસપણે એક ભક્ત તરીકે, ભાવિક તરીકે આનંદ પણ થાય, ગૌરવ પણ થાય અને શ્રદ્ધા સાથે ચોક્કસપણે નમન કરવાનું પણ મન થાય.
Special report, Kabir news, Kutch.